બોડેલીમાં આવેલ અલીપુરા પોલીસ ચોકી નજીક ખોડિયાર મંદિરના ગેટ આગળ આજે સાંજે અકસ્માત સર્જાયો. મળતી માહિતી અનુસાર ઇંગ્લિશ દારૂ ભરેલ હ્યુન્ડાઈ આઈ ટેન ગાડી ત્યાં ઊભેલી ઇકો ગાડીમાં જોરદાર અથડાઈ હતી. અથડામણ દરમિયાન એક બાઇક ચાલકને અડફેટે લઈ ગંભીર રીતે ઈજા પહોંચાડી. ઘટના પછી દારૂ ભરેલ ગાડીનો ડ્રાઈવર ગાડી મૂકી ફરાર થઈ ગયો હતો. સ્થળ પર પોલીસ પહોંચી તપાસ શરૂ કરી હતી અને ગાડીમાંથી વિદેશી શરાબનો જથ્થો મળી આવ્યો છે. અલીપુરા પોલીસ ચોકી નજીક ખોડિયાર મંદિર ગેટ બોડેલી ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો હતો તો ડ્રાઈવર ફરાર થઈ ગયો છે. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.